હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા, મજામાં ને? તો સાડા અગિયાર થાય છે અને જો રસોડામાં શું રંધાય છે આજે રાંધણ છઠના. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જો ધાણાની પૂરી બની રહી છે અહીંયા. પીસુ, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. તે હેલ્પ કરાવી લીધી મમ્મીની, હે, પૂરી બનાવવામાં? જો અહીંયા પૂરી તળાઈ રહી છે, અહીંયા દાળ ઉકળેરી અને અહીંયા ઢેબરાનો લોટ બાંધાઈને તૈયાર થઈ ગયો છે. અને અહીંયા વણાઈને રાખી છે તળવા માટે.
તો મિત્રો, હમણાં વાગી ગયા છે સાંજના પાંચ ને અહીંયા રસોડું ધોવાયરું.
રાંધણ કરતા બધું રાંધી લીધું હોય, હવે ઠારવાનું કામ કરીએ રસોઈ.
આ બધું બારીને બધું ધોવાઈ ગયું. આ ગેસ નીચે ઉતારી દીધો. આ લાડવા અને ઢેબરા અને બધું બની ગયું. હવે સાંજનું જમવાનું રહ્યું.
તો મિત્રો, રસોડું સરસ સાફ થઈ કરી નાખ્યું છે. કાલે ટાઢું એટલે ઠંડુ થઈ ગયું છે રસોડું. હવે ગેસ સાફ કરવાનો એ સાંજનું રાંધીને પછી ધોઈને વધાવશું સાંજે. તો મિત્રો, હવે ચૂલો બૂલો ધોઈ તૈયાર કરીને હવે એની પૂજા થઈ રહી છે. જય સીતારામ, રક્ષા કરજો બાલુડાની, ઘરમાં બધાને હાજર નવરા રાખજો. જય માતાજી. જય સીતારામા, બાલુડાની રક્ષા કરજો, એના દુઃખ બધા હરજો. જય માતાજી.
તો મિત્રો, તમને અમારો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.